Hello my YouTube family, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, આજે છે રક્ષાબંધન, તો રક્ષા પણ ભાઈઓ છે, બધાને હેપી રક્ષાબંધન. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 10:45 જેવા થઈ ગયા છે અને અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના રેડી. તો ચલો, જીગુએ રેડી થવા માટે તો કહી દીધું છે, બટ હવે ક્યાં જવાનું છે, શું કરવાનું છે, આખો દિવસ કેવી રીતે કાઢીશું એ બધી જ વસ્તુ તમારી સાથે શેર કરીશ. અને જોઈએ જીગુ ક્યાં લઈ જાય છે, because એ મને કંઈ જ ખબર નથી કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે. તો ચલો, કંઈ નહીં, થોડીક જ વારમાં જઈએ આપણે અને જોઈએ શું કરે છે, ક્યાં લઈ જાય છે, બધું તમારી સાથે શેર. ત્યાં મસ્ત મજાની આપણી ગાડી ઢાંકી દીધેલી છે. ચલો, મસ્ત મજાની ખોલી લઈએ અને ખોલીને પછી જોઈએ જીગુ ક્યાં લઈ જાય છે. જીગુએ મસ્ત મજાની ખોલી દીધી છે આપણી ગાડી અને મસ્ત મજાની. ને તો અમે લોકો કેટલા જવાનું પ્લાનિંગ હતું જીગુનું, તો જીગુએ પહેલાંથી જ એને મસ્ત વોશિંગ વોશિંગ મસ્ત કરાવી લીધેલી છે. તો ચલો, કંઈ નહીં, હવે ક્યાં જવાનું છે જીગુ સાથે મળાવું અને ત્યારે જ ખબર પડશે આપણને કે આપણે ક્યાં જવાનું છે. સો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે મસ્ત મજાના અડધા રસ્તા પર અને ખબર નહીં જીગુ ક્યાં લઈ જાય છે. ચાલો, સૌથી પહેલાં તો તમને લોકોને મળાવી લેવું જીગુ સાથે. હાય જીગુ,
હાય.
ક્યાં લઈ જાઓ છો આજે?
ફરવા.
ક્યાં ફરવા? ફરવાનું કોઈ નામ છે? નથી?
ડાયરેક્ટ બતાવવામાં આવશે.
એવું? તો ચાલો, કંઈ નહીં, આપણે ફટાફટથી પહોંચીએ. જીગુ ક્યાં લઈ જાય છે કંઈ જ ખબર નથી. અને ગાઈઝ, તમને લોકોને બતાવું, સિગ્નલ ખુલી ગયો છે તો પણ ટ્રાફિક જો કે કેટલું લાગેલું છે.
કઈ વાત છે,
ખુલી ગયું છે ગાઈઝ ટ્રાફિક.
સ્ટોપ જ દેખાડ્યા કરે તો બી ખુલી ગયેલું છે તો બી. આ વીએમસી નું બધું કામ છે.
જોજો, જોજો ચલન નહીં આવી જાય. ચલન તો નહીં આવે કારણ કે રૂલ્સ તો આપણે ફોલો કરેલા જ છે એટલે.
બધા સિગ્નલ લાલ દેખાડ્યા કરે.
તો બી સારું છે કે અડધા ઊભા રહેવા વાળા તો ઊભી જ રહે છે. ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના પહોંચી ગયા છે હાઈવે ઉપર, પણ હજુ સુધી પણ જીગુએ કીધું નથી કે ક્યાં જવાનું છે. ખબર નહીં એ ક્યાં લઈ જાય છે આજે. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 1 વાગી ગયો છે, પરફેક્ટ 1 વાગી ગયો છે. અને અહીંયા કંઈક આવો વ્યૂ છે અહીંયા. ગાઈઝ, મસ્ત મજાનો વરસાદ પડવા જેવો માહોલ થઈ ગયો છે. આગળ પણ અમે લોકો લાસ્ટ ટાઈમ જ્યારે આ બાજુ આવેલા હતા તો મસ્ત વરસાદ પડેલો ને એટલું મસ્ત જે સીન થઈ ગયેલું હતું. તો જોઈએ હવે વરસાદ પડે છે કે નથી પડતો. ને ગાઈઝ, અહીંયાનું જે મોસમ છે ને એટલું મસ્ત લાગી રહ્યું છે.
સો ગાઈઝ, મસ્ત મજાનો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ પડ્યા પછીનું જે વાતાવરણ અહીંયાનું હોય છે એટલું મસ્ત લાગે છે ને. ચાલો હું તમને બતાવું છું. ખાલી થોડો થોડો આવીને ચાલ્યો ગયો છે, બટ આગળ એકદમ બ્લેક બ્લેક છે. પડી સંભાવના છે કે વરસાદ પડી શકે છે. તો ચાલો કંઈ નહીં, તમને બતાવું છું વરસાદ પડે. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે મસ્ત કાચ પર ટીપા દેખાતા છે. ધીમો થોડું થોડું આવે છે, થોડો થોડો ચાલ્યો જાય છે. જોઈએ, વાતાવરણ તો બની ગયું છે કે વરસાદ પડે એવું. શું લાગે જીગુ, વરસાદ પડે હે કે નહીં પડે?
100% પડશે.
પડશે ને વરસાદ?
આગળ પડતો બી હે.
કેમ કે એવું લાગી રહ્યું છે વરસાદ પડે એવું.
ચાલો.
એ ચાલુ વરસાદ ચાલુ, યે.
ચાલો,
તો ગાઈસ, ફાઇનલી ચાલુ થઈ જ ગયો છે.
આ બધા આગળ ભીનાઈ ગયું.
મોટા જાડા જાડા ટીપા આવે છે, ખબર તમને?
હમ.
ને આજે કે ક્યારે મેં ન્યૂઝમાં બી જોયું કે 15મી ઓગસ્ટે બહુ વરસાદ પડવાનો છે એવું.
બસ કેમેરા.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રાજપીપળા સાઈડ. હવે ખબર નહીં રાજપીપળા બાજુ કઈ બાજુ લઈ જાય છે જીગુ, મને કોઈ જ આઈડિયા નથી. તો તમે વ્લોગને એન્ડ સુધી જોજો. તો જોઈએ આપણે જીગુ ક્યાં લઈ જાય છે. હજુ સુધી કંઈ જ ખબર નથી કે ક્યાં જવાનું છે. ને ગાઈઝ,
રક્ષાબંધનને લઈને ટ્રાફિક તો છે, બટ એટલો બધો પણ નથી. નોર્મલી નોર્મલી છે અને એ તો રહેવાનું જ છે હવે.
सबकी निगाहें उस पे टिकी हैं।
અહીંયા છે ને મસ્ત વરસાદ પડી ગયો છે હમણાં બહુ બધો, કારણ કે બધું ભીનું ભીનું છે. અહીંયા થોડું એમ લાગે છે કે ગ્રીનરી ગ્રીનરી, બાકી વડોદરામાં તો બિલકુલ બી લાગતું નથી કે ગ્રીનરી ગ્રીનરીને. અને ગાઈસ, આ જે જગ્યા છે, અગર જો તમને લોકોને કોઈને ખબર હોય કે આ કઈ જગ્યા છે તો કમેન્ટ કરજો. સો ગાઈઝ, મસ્ત મજાની નર્મદા નદી આવી ગઈ છે અને અહીંયા રસ્તો છે કે જ્યાંથી છે ને કુબેર ભંડારી જવાય, બટ કુબેર ભંડારી આપણે નથી જતા, સીધા જ લઈ જાય છે જી. અને આ છે નર્મદા નદીનો બ્રિજ. સો ગાઈઝ, તમે ધ્યાનથી જોતા હોય તો દૂર દૂરથી અહીંયા દેખાઈ રહ્યું છે કુબેર ભંડારી મંદિર. નર્મદા નદીમાં પાણી તો છે. શકો છો કે ત્રણ વસ્તુ હતું, એક પોઈચા હતું, એક સ્ટેચ્યુ ઓફ યુનિટી હતું. ચલો તમે લોકો બધા કમેન્ટ કરો ફટાફટથી કે અહીંયા ત્રણ રસ્તા પડે છે કે ક્યાં જવાનું છે. સો ગાઈઝ, જીગુ ફાઇનલી લઈ આવ્યા છે પોઈચા. અને તમને લોકોને ખબર હોય તો જીગુએ મને બિલકુલ કીધું નહીં હતું કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે. બસ એમણે ખાલી એવું જ કીધું હતું કે તું ફટાફટથી રેડી થઈ જા, બસ આજે મેં જ્યાં લઈ જાઉં ત્યાં જવાનું છે. હા ને જીગુ?
અહીંયા આટલી બધી ગાડી જોઈને તો એવું બધું લાગી રહ્યું છે કે આજે ઘણી ભીડ છે.
કાંઈ નહીં મળે.
જોઈએ હવે. હા, પણ કેટલી બધી ગાડીઓ મૂકેલી છે. આપણે આવીએ છે ત્યારે તો આટલી બધી નથી હોતી.
પેલી સાઈડ જગા તો છે, પણ જવાય એવું છે કઈ?
જુઓ નહીં, જવાય તો તે બાજુ જ મૂકી દો. અહીંયા અગાડી છે, જુઓ નહીં, આ સાઈડ પેલી પહેલી ગાડી મૂકેલી છે ને ત્યાં ટાવેરા, ત્યાં મૂકી દો. બસ ગાઈઝ, અમારી છે ને અહીંયા જગ્યા ફિક્સ છે કે અમે લોકો આ સહજાનંદ યુનિવર્સિટી છે ને, બસ એના આજુબાજુ જ મૂકીએ નજીકમાં, તો મને કેવું કે જ્યારે પાછી ગાડીને કાઢવાની હોય ને તો બી મસ્ત આસાનીથી નીકળી જાય. ને ગાઈઝ, અહીંયા છે ને એક હા.
ફરાઈ જ લેમ, ચાલ ને. ફરાઈ લેમ.
તો ગાઈઝ, આપણે મસ્ત મજાના ફાઇનલી પહોંચી ગયા છે પોઈચા. અને બસ હવે છે ને અમારો પ્લાનિંગ છે કે આજે અમે લોકો આખો દિવસ છે ને અહીંયા જ એન્જોય કરીએ. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 1, તો જોઈએ કેટલા વાગ્યા સુધી અમે લોકો અહીંયા રહીએ છીએ અને શું કરીશું એ બધું તમારી સાથે અમે લોકો શેર કરીશું. અને ગાઈઝ, ભીડ તો નથી. ચાલો તમને બતાવું છું બધું. હાય જીગુ, હું લાગે ભીડ કે નહીં હોઈ શકે?
છે જ નહીં ભીડ.
હા, કેમ કે ગાડી તો તમે જોઈ શકો છો કે કેટલી બધી છે.
નહીં મળે. ચલો.
તો ચાલો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ મંદિરમાં. તમે જોઈ શકો છો, આ છે પોઈચાનો મેઇન ગેટ, જે લોકેટેડ છે નર્મદા નદીના કિનારે. નર્મદા નદીના કિનારે આવેલું છે. નર્મદા જિલ્લો પણ કહી શકાય ને બધું જ કહી શકાય. જીગુ જો આગળ આગળ જાય છે. હાય જીગુ, કેવું લાગે છે?
મસ્ત, એકદમ મસ્ત.
હમ.
లోపల కూడా ఇస్తున్నారు, లోపల కూడా.
તો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના પહોંચી ગયા છે નીલકંઠ ધામ અને ગરમી જે લાગી રહી છે જોરદારની. ચલો તો કંઈ નહીં, ફટાફટથી સૌથી પહેલાં કરી લઈએ દર્શન અને તમને લોકોને પણ કરા. સો ગાઈઝ, અમે લોકો છે ને મસ્ત સૌથી પહેલાં તો એક નીચે જે મંદિર છે ત્યાં આવી ગયા હતા અને ગરમી બહુ જ. સો ગાઈઝ, આપણે મસ્ત મજાના આવી ગયા છે ઉપર મંદિરમાં. ચાલો તમને દર્શન કરાવું છું. ગાઈઝ, અમે લોકો છે ને એટલી બધી વાર અહીંયા આવ્યા છે કે એની કોઈ વાત નહીં પૂછે. અને આજે જે તમને મેં નર્મદા નદીમાં પાણી બતાવું, એટલું બધું પાણી છે ને, જો ગાઈઝ તમે જોઈ શકો છો કેટલું બધું પાણી આવી ગયું છે. 3 ગણું પાણી વધી ગયું હોય ને એવું હોય ને તો ચાલે. એટલીસ્ટ જો તમે આ સાઈડ જોઈ શકો છો કે અહીંયા ખાલી ત્યાં જે પાણી છે ને એટલું જ પાણી હોય છે અને આજે તો અહીંયા સુધી પાણી આવી ગયું છે. પેલી બાજુ નથી, આ સાઈડ વધારે છે. બની શકે કે સરદાર સરોવરમાં પાણી છોડ્યું હોય ડેમમાંથી, એટલે અહીંયા પાણી આવ્યું છે. અને ત્યાં તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો બોટમાં જઈ રહ્યા છે. એ છે ને ત્યાં સામેની સાઈડ છે ને કુબેર ભંડારીનું મંદિર છે, તો ત્યાં જવા માટે બોટનો યુઝ કરી શકે છે. એટલે બોટથી એ ત્યાં જઈ રહ્યા છે બધા. અડધા લોકો ત્યાં પહોંચી ગયા છે. જોઈ શકો છો કે કેટલી બધી ભીડ છે, થોડી થોડી ધીમે ધીમે છે ને વધતી જાય છે. સો ગાઈઝ, અમે લોકોએ છે ને મસ્ત મજાના કરી લીધા છે દર્શન. બસ ગાઈઝ, ગરમી એટલી બધી લાગે છે ને કે એની કોઈ વાત નહીં પૂછો. તો અમે લોકો ફટાફટથી દર્શન કરી લીધા, બેસા પણ નહીં વધારે. અને બસ હવે અમે લોકો છે ને રિટર્ન થઈ રહ્યા છે, કારણ કે કેટલા 3-4 જેવા વાગી ગયા છે. તો બસ હવે રિટર્ન થઈશું અમે લોકો. અને અમારા ગાઈઝ તો અંદર બેસી બી ગયા છે. તો ચાલો કંઈ નહીં, હવે થોડીક જ વારમાં આપણે નીકળીએ. સો ગાઈઝ, આપણે મસ્ત મજાના કરી લીધા છે દર્શન અને હવે જઈ રહ્યા છે ઘરે, કારણ કે છે ને અમે લોકો થોડું બેસવાના હતા, પણ એટલી બધી ગરમી લાગે છે ને બહાર પણ કે રહેવાતું નથી. મતલબ વરસાદ બી નથી પડતો કે પ્રોપર તાપ પડી રહ્યો છે કે એક પાંદડું તો હલી બી નથી રહ્યું.
હવે
હવા બી નથી. તો ચાલો કંઈ નહીં, હવે જઈએ છે ઘર તરફ અને પછી જોઈએ આગળનો પ્લાનિંગ શું છે શું નહીં, કારણ કે ઘરે જતાં અત્યારે તો વાગી ગયા છે 4, પ્રોપર 4 વાગી ગયા છે. અને જોઈએ 4 એટલે 6, 5, 6, 6:30, 7 જેવું થઈ જશે ઘરે પહોંચતા. તો ચલો જોઈએ આગળનો પ્લાનિંગ શું છે, બધું તમારી સાથે શેર કરીશું. તમે જોઈ શકો છો કે ક્યારે તડકો પડે છે, ક્યારે વરસાદ પડે છે, ખબર નહીં મોસમ શું કરી રહ્યું છે. વાતાવરણ તરત જ બદલાઈ જાય છે. હમણાં તમે જોઈ શકો છો કે એકદમ ફૂલ્લી તડકો આવી ગયો છે
આમ બે હવે અંધારું થતું ચાલે.
ને હવે આગળ આગળ જેમ જેમ જોઈએ છે ને એમ એમ છે ને અંધારું દેખાય છે. જોઈએ હવે, વાતાવરણ તો બદલાયા જ કરે છે.
મને એવું લાગે, મારી ડ્રાઇવિંગ કેવી લાગે?
તમારી ડ્રાઇવિંગ તો મને છે ને એકદમ પરફેક્ટ લાગે, કોઈ સવાલ જ નહીં ઊભો થાય કે આવી છે કે તેવી છે, કંઈ જ નહીં. કેમ કે આપણે કેટલી ફર્સ્ટ ટાઈમ તો આપણે ગયેલા હતા અમદાવાદ કાંકરિયા, બરાબર?
ટ્રાફિકમાં બી કેવી ચલાવું? ડાકોર ગયેલા તારે તો મોટી ગાડી લઈ ગયેલા, XL6.
હા, XL6 લઈને ગયેલા હતા.
આટલી આટલી કટોકટ જગામાં ગાડી કાઢવાની એટલે મારો બાપો તો આમ આમ જોઈ. જો આપણી ચાય સ્ટોપ અહીંયા આવતું છે ને,
પછી ની આગળ છે ને એક રજવાડી છે ને ત્યાં.
મને જ્યારે બી જોઈ ને એની ટાઈમ મારો આમ જ હાથ હોય પહેલાથી.
હા, એ મેં જોયું.
તો કઈ
હવે છે ને આગળ એક રજવાડી ચાવાળો આવે છે ને ત્યાં ઊભી રાખજો, કેમ કે આ નથી સારી લાગતી. તો ગાડી પહોંચાની જ છે, પહોંચા જ જઈ રહી છે હે ને, કેમ કે સાંજનો ટાઈમ થયો ને એટલે.
હમણાં પબ્લિક વધે હતા ધીરે ધીરે. જો કે આપણે તો મજા કરીને આવી ગયા.
ગાઈઝ, આપણે મસ્ત મજાના પહોંચી ગયા છે વિશ્વામિત્રી બ્રિજ ઉપર. બસ જો તમે જોઈ શકો છો, આ મેટ્રો છે ને જીગુ?
હમ.
હવે થોડીક જ વારમાં આપણે પહોંચી જશું ઘરે. તો ગાઈઝ, આપણે આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને ચલો ફટાફટથી થઈ જાય ફ્રેશ અપ અને કરી લઈએ થોડો ઘણો આરામ. અને બસ જસ્ટ ઘરે આવ્યા, થોડું આરામ કરીએ, પછી ત્યાર પછીનો પ્રોગ્રામ શું છે એ જોઈએ. સો ગાઈઝ, આજે છે ને અમે લોકો ગયેલા હતા મસ્ત મજાના ખોડલધામ રેસ્ટોરન્ટમાં અને એટલું મસ્ત જમવાનું હતું ને, જે આપણે ગણપતિમાં લાડુ બનાવીએ છીએ ને એ લાડુ હતા અને પનીર, મટર પનીર હતું, દમ આલુ હતું, પછી સેવ ટામેટાનું શાક હતું, રોટલી, કચુંબર, સલાડ, દાળ ભાત બધું જ હતું. અને એટલી મજા આવી ગઈ ને ખાવાની, જોરદાર છાશ, પાપડ બધું જ હતું. અને બસ હવે અમે લોકો છે ને મસ્ત કમાટી બાગ પાસે થોડી વાર બેસીશું, એન્જોય કરીશું અને ત્યાર પછી અમે લોકો જઈશું ઘરે. અમે લોકો મસ્ત મજાના પહોંચી ગયા છે ગેંડા સર્કલ પાસે અને અહીંયા વડોદરામાં મોસ્ટ ઓફ જોવા જાય તો પ્રાણીઓના નામથી જ બધા સર્કલ છે. ત્યારે અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ અપ. અને ગાઈઝ, તમને લોકોને છે ને એક વસ્તુ બતાવું, અંદર રૂમમાં છે ને અમે મસ્ત એક લાઇટ લગાવી છે, ચાલો બતાવો.
કોણ આવ્યું તારા હાથે? ચાલે.
ગાઈઝીસ, તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત લાઇટ લગાવી. બસ ટેમ્પરરી છે, બેડરૂમમાં લગાવી છે. વિચાર છે એક અહીંયા ચારે ચાર ખૂણામાં લગાવવાનો, તો કેવું લાગશે તમે બધા કમેન્ટ કરજો. હાય જીગુ, અંદર લાઇટ લગાવવાની છે, શું પ્લાનિંગ છે બોલો?
કઈ લાઈ?
આ બ્લુ વાળી લાઇટ ચારે ચાર દિવાલમાં લગાવી.
ઓ.
ઓકે, કાલે લઈ આવશું. ડન ડન ને ફરી નહીં જતા.
સારું.
હા ને?
હા.
તો ગાઈઝ, ચાલો કંઈ નહીં, તો આજનો બ્લોગ તમને લોકોને કેવો લાગ્યો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય બાય.